મિત્રો, આજે આપણે વાત કરીશું આપણા ઢીંચણના જે ઘસારાના દર્દીઓ છે એમના માટે એક સરસ મજાનું ઓપરેશન છે કે જેમાં આપણે ઢીંચણનો ઓરિજિનલ સાંધો બચાવ બચાવી શકાતું હોય છે અને એ ઓપરેશનનું નામ છે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી, જે ની પ્રિઝર્વિંગ સર્જરી તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ સાધારણ રીતે આપણે જાણીએ છીએ કે જોઈ ઢીંચણનો ઘસારો કે ઢીંચણનો પ્રોબ્લેમ હોય તો સમાજમાં એક જ માન્યતા પ્રવર્તે છે કે હવે કદાચ સાંધો ઓરિજિનલ કાઢી અને આર્ટિફિશિયલ સાંધો ફિટ કરાવવો પડશે, પરંતુ બહુ જ ઓછા લોકોને આ વાતની માહિતી હોય છે કે આપણે આપણો ઓરિજિનલ સાંધો પણ મોટાભાગના કિસ્સાઓમાં બચાવી શકતા હોય છે. એમાં પણ એક ઓપરેશન જ છે, પણ ઓપરેશનનું જે નામ છે એ હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી એટલે કે એચટીઓનું ઓપરેશન કહેવામાં આવે છે. તો આના વિશે વધુ જાણકારી મેળવીશું આ વિડીયોમાં. જોઈએ આગળ શું થઈ શકે. પહેલાં તો આ ઓપરેશન વિશે સમજતા પહેલાં, એચટીઓના ઓપરેશન વિશે સમજતા પહેલાં ઢીંચણનો આપણો સાંધો કેવો હોય એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. આપણે જોઈએ છીએ કે એ પ્રમાણે કે આમાં આ જે ઢીંચણનો સાંધો છે એમાં મિજાગરા એટલે કે લિગામેન્ટ સાથેનો સાંધો છે. જો એમાં લિગામેન્ટ્સ કાઢી નાખવામાં આવે તો એ સાંધો કંઈક આ રીતનો દેખાતો હોય છે. એટલે ઢીંચણના બે ભાગ આપણને સ્પષ્ટ રીતે દેખાય છે, એક કે અંદરનો ભાગ અને આ જે છે એ બહારનો ભાગ. આ ઉપરનું હાડકું, આ નીચેનું હાડકું અને વચ્ચે જે સફેદ કલરનું દેખાય છે એ ગાદી એટલે કે કાર્ટિલેજ કહેવામાં આવે છે. હેલ્ધી ની જોઈન્ટ એટલે કે નોર્મલ ની જોઈન્ટમાં ગાદી જે હોય એ ડનલોપ જેવું કામ કરતું હોય છે, એટલે આપણને સાધારણ રીતે ચાલતી વખતે કે ઊભા રહેતી વખતે કે દોડતી વખતે કોઈ પણ પ્રકારનો દુખાવો થતો હોતો નથી. પરંતુ ઢીંચણનો ઘસારો કેમ થાય છે? અમુક લોકોના પગ જે છે એ સીધા હોવાને બદલે થોડાક અમસ્તા વાંકા હોય છે. આપણે આ પિક્ચરમાં જોઈ શકીએ છીએ કે આ આ બે માં તો આપણે જોઈ જ શકાય છે કે ઢીંચણનો જે પગ છે વાંકો દેખાઈ રહ્યો છે, જ્યારે આમાં પહેલી ઇમેજ જે છે એમાં આપણને દેખીતી રીતે પગ સીધો લાગે છે, પરંતુ જો આપણે ફૂલ લેન્થ એક્સરે એટલે કે થાપાથી માંડી અને એન્કલ સુધીનો એક્સરે જો લઈએ તો એક્સરેમાં આપણને સ્પષ્ટપણે દેખાય છે કે આ પગ પણ એકદમ સીધા નથી, કે થોડાક અંશે વાંકા વળી ગયેલા પગ છે. એ આપણે આવી રીતનો એક્સરે લેવાનો હોય છે. આ એક્સરેમાં આપણે જોઈ શકીએ છીએ કે ઉપરની જે ઇમેજ છે એ નોર્મલ ઇમેજ કહેવાય, કે જેમાં જે થાપાનો સાંધો છે એ અને આ પંજાનો સાંધો છે એ એ બે વચ્ચે જો લીટી દોરવામાં આવે તો બરાબર વચ્ચેથી જાય તો એને સીધો સાંધો કહેવામાં આવે. જ્યારે આ જે છે એ પગ બહારની બાજુ વળી ગયેલા છે. જો આ બહારની બાજુ વળી ગયેલા પગ હોય એવા વ્યક્તિઓને ઢીંચણનો ઘસારો અગર થાય પણ છે તો એ બહારના ભાગમાં થતો હોય છે, પણ મોટા ભાગના more than ninety percent cases એટલે નેવું ટકાથી વધારે કેસોમાં પગ અંદરની બાજુ વાંકા વળી ગયેલા હોય છે અને એ લોકોને મોટે ભાગે અંદરનો ભાગ ઢીંચણનો ઘસાઈ જતો હોય છે. એટલે ઘણા વર્ષો સુધી એ ભાગ ઉપર દબાણ આયા કરે, લોડ આયા કરે, એટલે કે વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ વર્ષ સુધી જ્યારે એ ભાગ ઉપર દબાણ આયા કરે ત્યારે ચાલીસ કે પિસ્તાલીસ વર્ષ પછી કે અમુક લોકોને ઇવન સાઠ વર્ષ પછી ઢીંચણની ગાદીનો ઘસારો શરૂ થઈ જાય છે. પણ આ કંઈ આ જે ઘટના છે, ઢીંચણની ગાદી ઘસાવાની જે ઘટના છે એ બે પાંચ વર્ષ કે બે પાંચ મહિનામાં થઈ જતી નથી. પગ સાધારણ અવસ્થા વાંકા નાની ઉંમરથી હોય અને એ જ્યારે પિસ્તાલીસ કે પચાસ વર્ષની ઉંમરના થાય ત્યારે ઢીંચણનો ગાદી ઘસાવાની શરૂ થતી હોય છે. એટલે મેઇન જે કારણ છે ઢીંચણની ગાદીના ઘસારાનું એ ઢીંચણમાંથી વાંકા વળી ગયેલા પગ છે. અને હવે ઢીંચણનો ઘસારો કેમ થાય છે આની એક આપણે વિડીયોથી માહિતી લઈએ. આમાં હિન્દીમાં છે, આપ જરા સાંભળશો એટલે આપણને ખ્યાલ આવી જશે.
घुटनों का जोड़ यानी नी जॉइंट बनाने वाली हड्डियों के छोर पर गद्दी यानी कार्टिलेज का आवरण होता है। नी जॉइंट दो भागों में बटा होता है, अंदर का भाग और बाहर का भाग। आमतौर पर चलने फिरने के दौरान दोनों भागों पर एक समान दबाव आता है। कुछ लोगों के पांव घुटनों से मुड़े हुए होते हैं, इसलिए घुटनों के दोनों भागों पर समान दबाव आने के बदले कई सालों तक सिर्फ अंदर के भाग पर दबाव आता रहता है। इसीलिए उस भाग की गद्दी घिस के नष्ट हो जाती है। उसी कारण दोनों हड्डियों के छोर एक दूसरे के साथ घिसते रहते हैं और इसी वजह से घुटनों में दर्द होता है और रोज बरोज के कामों में अड़चन पैदा होती है।
તો આ રીતે ઢીંચણની ગાદી ઘસાઈ જતી હોય છે, જે વિડીયોમાં આપણને બતાવવામાં આવ્યું છે. હવે આનું નિદાન કઈ રીતે થઈ શકે? સાધારણ રીતે ઢીંચણની ઘસારાના મોટાભાગના દર્દીઓમાં તો આપણે એક્સરે ઉપરથી જ ખ્યાલ આવી જતો હોય છે. જે ડાબી બાજુ આ એક્સરે જે દેખાય છે એમાં બંને બાજુ જગ્યા સરખી દેખાય છે. આપણને જે એક્સરેમાં શું દેખાય? એક્સરેમાં ખાલી હાડકાં દેખાય છે અને હાડકામાં હાડકા સિવાયની કોઈ પણ વસ્તુ દેખાતી નથી હોતી. આ ઇમેજ જો આપણે જોઈએ તો આમાં આજુબાજુના માંસ અને આ ગાદી એ દેખાતી નથી, માત્ર ને માત્ર હાડકાં દેખાય છે. આમાં ત્રણ હાડકાં છે, એક, બે અને આ ત્રણ. તો આ એક્સરે આપણે એનો જોઈશું તો આ ત્રણ હાડકાં દેખાશે, પણ જે જગ્યા દેખાય છે જગ્યા ખરેખર એ ગાદીનો ભાગ છે. જ્યારે જગ્યા દેખાવાનું બંધ થઈ જાય એનો અર્થ એવો થાય કે એ ભાગમાં ગાદી ઘસાઈ ગઈ છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે આ ભાગમાં જગ્યા દેખાય છે તો એનો મતલબ એવો થાય કે એ ભાગમાં ગાદી એટલે કે કાર્ટિલેજનું આવરણ સારી અને હેલ્ધી છે. એટલે નોર્મલ એક્સરે જો આપણે જોઈએ, જે વ્યક્તિને ઢીંચણનો કોઈ જ પ્રોબ્લેમ નથી એને બંને બાજુ ગેપ સરખો દેખાય અને જેને એક જે બાજુ ગેપ ના દેખાતો હોય એ ભાગમાં ગાદી ઘસાઈ ગયેલી કહેવાય અને જે ભાગમાં ગેપ દેખાતો હોય એ ભાગમાં ગાદી સારી કહેવાય. તો ઘસારો જ્યારે વધારે થયો હોય ત્યારે તો એક્સરે ઉપરથી જ પણ નિદાન કરી શકાય છે કે આ ઢીંચણની ગાદીનો ઘસારો છે. પણ અમુક કિસ્સાઓમાં એવું થતું હોય છે કે ઢીંચણનો દુખાવો વધારે હોય પણ એક્સરે નોર્મલ આવતો હોય, તો એવા સંજોગોમાં આપણે એમઆરઆઈ પણ કરાવી શકાય ને એમઆરઆઈમાં ઢીંચણના ઘસારાની શરૂઆતની અવસ્થામાં પણ આપણને ખ્યાલ આવી જતો હોય છે કે આ ઢીંચણની ગાદીનો ઘસારો છે. હવે એચટીઓના ઓપરેશનમાં શું કરવામાં આવે છે? એચટીઓના ઓપરેશનમાં જે કારણ છે, કારણ આપણે ચર્ચા કરીએ મુજબ કે પગ ઢીંચણમાંથી વાંકા વળી જવા એ મૂળભૂત કારણ છે ઢીંચણની ગાદીના ઘસારો થવાનો. તો એ વાંકા વળી ગયેલા પગને ઓપરેશન કરી અને સીધા કરવામાં આવે છે. આપણે આ ઇમેજમાં જોઈ શકીએ છીએ કે ઓપરેશન પહેલાં જે વાંકા પગ છે એ ઓપરેશન પછી સીધા થઈ ગયા. એવી બંને ઇમેજમાં આપણે જોઈ શકીએ છીએ કે જે ઓપરેશન બિફોર H T O જે પગ વાંકા હતા એ ઓપરેશન પછી સીધા થઈ ગયા. તો એચટીઓના ઓપરેશનમાં જે કારણથી ઘસારો થાય છે એ કારણને જ દૂર કરવામાં આવે છે. કારણ શું? આપણે ચર્ચા કરી એ મુજબ ઢીંચણમાંથી વાંકા વળી ગયેલા પગ કે જેના લીધે બંને ભાગ ઉપર સરખું દબાણ આવવું જોઈએ, એના બદલે માત્ર એક ભાગ ઉપર ઘણા વર્ષો સુધી દબાણ આવ્યા કરે ત્યારે એ ભાગની ગાદીમાં ઘસારો શરૂ થાય છે. બરાબર? તો એ કારણ જ આપણે દૂર કરી દેવાનું, ઓપરેશન કરી અને એ જે વાંકા વળી ગયેલા પગ છે એને આપણે સીધા કરી દેવાના. હવે વાંકા વળી ગયેલા પગને સીધા કઈ રીતે કરવામાં આવે છે એ પણ આપણે આ વિડીયો દ્વારા જાણીશું કે એ ઓપરેશનમાં એવું તો શું કરવામાં આવે છે કે આપણે વાંકા વળી ગયેલા પગ સીધા થઈ જાય. આમ આ જોઈએ આ વિડીયો. હવે
पूरे पांव का एक एक्सरे निकाला जाता है और उसी एक्सरे में कंप्यूटर की मदद से कितनी मात्रा में पांव मुड़ा है उसका सचोट पूर्वक मेजरमेंट लिया जाता है। इसी मेजरमेंट के अनुसार घुटने के नीचे की हड्डी में से तिरछी यानी ट्रायंगुलर पीस निकालकर मुड़े हुए पांव को सीधा किया जाता है और इसी तरह किए गए आर्टिफिशियल फ्रैक्चर को प्लेट और स्क्रू से पकड़ लिया जाता है। वो फ्रैक्चर को जल्दी जुड़ने में मदद करता है।
આપણે જોયું કે જેટલા ડિગ્રી પગ વાંકો હોય એટલા ડિગ્રીનો ત્રિકોણાકાર પીસ ઢીંચણના નીચેના હાડકામાંથી કાઢી અને એ જગ્યા જે ખાલી રહે એ જગ્યાને બંધ કરી અને પ્લેટને સ્ક્રૂથી પકડી લેવામાં આવે છે. આમાં સાંધાને કંઈ પણ કરવામાં આવતું નથી, સાંધો ખોલવામાં પણ નથી આવતો. એટલે આ રીતે આપણે ઓપરેશનથી વાંકા વળી ગયેલા પગને સીધા કરી શકાય છે. હવે આમાં ટાઈપ્સ ઓફ ઓસ્ટિયોટોમી એટલે આ વાંકા વળી ગયેલા પગને સીધા કરવાની બે પદ્ધતિ છે અને બે મેથડ હોય. એમાં એક ક્લોઝ વેજ ટેકનિક કહેવામાં આવે છે અને એક ઓપન વેજ ટેકનિક કહેવામાં આવે છે. આપણે જે વિડીયો જોયો એ ક્લોઝ વેજ ટેકનિકનો હતો. ક્લોઝ વેજમાં જેટલા ડિગ્રી પગ વાંકો હોય, જે કોમ્પ્યુટરની મદદથી જે આખા પગના એક્સરેમાં માપણ માપવામાં આવે છે એટલા ડિગ્રીનો આ ત્રિકોણાકાર પીસ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ઢીંચણના નીચેના હાડકામાંથી કાઢી અને એને ક્લોઝ કરી દેવામાં આવે. અને આ પછી આ ઓપરેશનના અંતે આપણે જોઈશું કે અહીંયા માત્ર ને માત્ર એક તિરાડ પડી હોય અને એને પ્લેટના સ્ક્રૂથી પકડી લીધું હોય એવું પિક્ચર દેખાશે. અને બીજી એક ટેકનિક છે કે જેમાં જેટલા ડિગ્રી પગ વાંકો હોય, માની લો કે દસ ડિગ્રી પગ વાંકો છે, તો ઢીંચણની હાડ ઢીંચણના નીચેના હાડકામાં એક કટ મૂકી અને દસ ડિગ્રીનો એંગલ ખોલવામાં આવે છે, એટલે એ ખોલ એટલો ભાગ ખુલ્લો રહે અને એ ભાગમાં ઘણીવાર માવો બીજી જગ્યાએથી બીજા હાડકામાંથી હાડકાનો માવો લઈ અને એમ એ ભરવામાં આવે છે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. એટલે ઓપન વેજ અને ક્લોઝ વેજ એ બે પ્રકાર હોય છે. હવે બંનેના ફાયદા ગેરફાયદા શું? ક્લોઝ વેજ જે છે એ એનો મોટામાં મોટો ફાયદો એ છે કે ખૂબ ઝડપથી જોડાઈ જાય છે, એટલે દર્દીએ ઓપરેશન કરાયા પછી દોઢ મહિનામાં સાધારણ રીતે એ પૂરું વજન આપીને ચાલી શકે છે. જ્યારે ઓપન વેજ ટેકનિકમાં ગેપ ખુલ્લો રહેતો હોવાથી ત્યાં નવું હાડકું આવતા થોડી વાર લાગતી હોય છે, એટલે જે રિકવરીનો પીરિયડ છે એ ઓપન વેજ ટેકનિકમાં ક્લોઝ વેજ ટેકનિક કરતાં ખૂબ લાંબો હોય છે, જ્યારે ક્લોઝ વેજમાં રિકવરીનો જે પીરિયડ છે એ ઓપન વેજ કરતાં ખૂબ ઓછો હોય છે. આ તો આ બે પ્રકાર થયા આપણે ઓસ્ટિયોટોમી, હાઈ ટિબિયલ ઓસ્ટિયોટોમી એટલે કે એચટીઓના ઓપરેશનમાં એક ઓપન વેજ અને ક્લોઝ વેજ. તો પછી આમાં મેઇન ફાયદો મોટે મોટો ફાયદો એચટીઓના ઓપરેશન પછી એ છે કે આ ઓપરેશન પછી જે ગાદી ઘસાઈ ગઈ છે એ ગાદી ધીરે ધીરે નવી બનવાની સંભાવના હોય છે. આપણે જે પગ વાંકા વળી ગયેલા છે એના ઓપરેશન પછી સીધા કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે ઓપરેશન પહેલાં જે લોડ ઢીંચણની ઘસાયેલી બાજુ જતો હોય છે એ ઓપરેશન પછી જે લોડ જે છે એ ઢીંચણની સારા ભાગમાંથી જાય છે. પણ એની સાથે સાથે આ જે જગ્યા દેખાતી નથી અહીંયા ઓપરેશન પહેલાં, એ ઓપરેશન પછી એ ગેપ ખુલ્લો ખુલતો જાય છે, ધીરે ધીરે ગાદી એમાં નવી થતી હોય છે. એટલે આ પણ એક મોટો ફાયદો હોય છે આ એચટીઓના ઓપરેશન પછી કે લોડ ટ્રાન્સફર થઈ જવાને લીધે અને એ ભાગમાં દબાણ ખૂબ ઓછું આવવાને લીધે ધીરે ધીરે કુદરત ત્યાં આપણને નવી ગાદી બનાવી આપે છે. હવે નવી ગાદી કઈ રીતે બને એના માટે પણ આ વિડીયો દ્વારા સમજીશું કે આ ગાદી નવી કઈ રીતે
दबाव अंदर के भाग कि जहां गद्दी घिसी हुई होती है उसके बदले बाहर के भाग कि जहां गद्दी मजबूत है उसके ऊपर आता है। इसी आर्टिफिशियल फ्रैक्चर को जोड़ने के लिए घुटने के आसपास ज्यादा खून का बहाव शुरू हो जाता है। इस तरह ज्यादा खून के बहने से और घिसे हुए भाग में दबाव बहुत ही कम आने से धीरे धीरे यहां गद्दी नई बन जाती है।
જેવી રીતે વિડીયોમાં સમજાવ્યું એ પ્રમાણે ધીરે ધીરે કુદરત આપણને ઘસાયેલા ભાગમાં ગાદી પણ નવી બનાવી આપતી હોય છે. હવે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં શું કરવામાં આવે છે? જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં ઓરિજિનલ સાંધો કાઢી અને એની જગ્યાએ આર્ટિફિશિયલ સાંધો ફિટ કરવામાં આવે છે. એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું કે પહેલાં તો આખો સાંધો ખોલી નાખવામાં આવે, ઓપરેશન કરી અને જેવી રીતે આખો સાંધો ખોલી નાખવામાં આવે, ખોલી અને જે ઉપરનું હાડકું હોય એટલે એ ઉપરના હાડકાની ઉપરના હાડકામાં આવી રીતે ઝીગ ફિટ કરી અને આ જે સાંધો જે છે એ સાંધાનો જે છેડો છે એ છેડો કાઢી નાખવામાં આવે, બરાબર? એમાં ઓરિજિનલ સાંધો બાકી રહેતો નથી. આ ઉપરના હાડકાનો છેડો કાઢી નાખ્યો આવી રીતે, પછી નીચેના હાડકાનો છેડો પણ કાઢી નાખવાનો હોય છે. અને પછી એની જે આ જે સાંધો કાઢી નાખ્યો એ સાંધો ફરી પાછો લગાવી શકાતો નથી. એટલે આનો મોટામાં મોટો ડિસએડવાન્ટેજ એ છે કે ઓરિજિનલ સાંધો ગયો એ ગયો, પાછો લગાવી શકાતો નથી. જ્યારે પાછો જે લગાવવામાં આવે છે સાંધો ઓરિજિનલ નહીં પણ આર્ટિફિશિયલ હોય છે, જેને સિમેન્ટથી ફિક્સ કરવામાં આવે છે. અને સિમેન્ટથી ફિક્સ કર્યા પછી આપણે એમાં દર્દીને હલનચલન કરવાની છૂટ આપવામાં આવે છે. આપણે નીચે ઇમેજમાં પણ જોઈ શકાય છે કે આ ઓરિજિનલ સાંધો કાઢી અને એની જગ્યાએ આર્ટિફિશિયલ જોઈન્ટ ફિટ કરવામાં આવે અને આ અડધો સાંધો પણ ફિટ કરી શકાય કે જેને યુનિકોન્ડાઇલર ની રિપ્લેસમેન્ટ કહેવામાં આવે છે. એના વિશે પણ આગળ આપણે ચર્ચા કરીશું. પણ આમાં મોટો મોટો ફાયદો એ છે કે આ સિમેન્ટથી ફિક્સ કરવામાં આવતો હોવાથી સિમેન્ટ પંદર વીસ મિનિટમાં સુકાઈ જાય છે, એટલે આમાં રિકવરી પીરિયડ જે છે એ સાધારણ રીતે પંદરથી વીસ દિવસ જેટલો હોય છે, જ્યારે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીમાં જે રિકવરી પીરિયડ છે એ આના કરતાં લાંબો હોય છે. પણ આનો મોટામાં મોટો ડિસએડવાન્ટેજ એટલે કે ઉધાર પાસું એ છે કે આપણો કુદરતે આપેલો સાંધો છે નહીં, એટલે આને ખૂબ સાચવીને વાપરવો પડે. અને બીજી વસ્તુ કે આ સાંધો જેને કોઈક દર્દીને માફક ના આવે, શૂટ ના થાય અથવા આમાં બીજો કોઈ પણ સમસ્યા ઊભી થાય તો આપણે એ ઓરિજિનલ સાંધો ક્યારેય જિંદગીમાં પાછો લાવી શકતા નથી. એટલે આપણે જે બાકીની જિંદગી છે આપણી એ ટોટલ ટુ ટોટલ આપણે આર્ટિફિશિયલ જોઈન્ટ ઉપર કાઢવી પડતી હોય છે. આ એક મોટામાં મોટો ડિસએડવાન્ટેજ છે. એટલે એ પણ કોઈક બહુ જ ઓછા કિસ્સાઓમાં એવું જોવા મળે છે, પણ જોવા મળે છે એ દર્દીઓના માટે કોઈ વિકલ્પ ખુલ્લો રહેતો નથી. હવે ઘણા લોકોનો સવાલ એ છે કે માઇક્રોપ્લાસ્ટી કે ટ્રક ટક પ્લાસ્ટી એ શું છે? માઇક્રોપ્લાસ્ટી કે ટક પ્લાસ્ટી એ હાફ રિપ્લેસમેન્ટનું બીજું નામ છે. એટલે એમાં પણ અડધો સાંધો તો કાઢી જ લેવામાં આવે છે અને એની જગ્યાએ કૃત્રિમ સાંધો સિમેન્ટથી ચોંટાડવામાં આવે છે. એટલે આ આખા સાંધો બદલવાના ઓપરેશન કરતાં થોડીક જુદી પ્રકારનું ઓપરેશન છે, પણ છે તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ જ, પણ હાફ જોઈન્ટ રિપ્લેસમેન્ટ આપણે એને કહી શકીએ. એટલે એ કોઈ સાંધો બચાવનારું ઓપરેશન તો ન જ કહી શકાય, કારણ કે એમાં અડધો સાંધાનો તો કાઢી અને જે ઘસાઈ ગયેલો સાંધો છે એ ભાગ કાઢી અને એની જગ્યાએ કૃત્રિમ સાંધો ફિટ કરવામાં આવે છે. હવે આ મેં કહ્યું એ પ્રમાણે કે વૃક્ષ ઉપરથી એકવાર પાંદડાઓ આપણે તોડી લઈએ, કોઈ પણ વૃક્ષ હોય એના ઉપરથી જે પાંદડાઓ લટકતા હોય આપણે તોડી લઈએ તો પાછા એ પાંદડા વૃક્ષ ઉપર ક્યારેય લગાવી શકાતા નથી. એવી જ રીતે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ જે ઓરિજિનલ સાંધો કાઢી નાખવામાં આવે છે એ જીવતો સાંધો ફરી પાછો ક્યારેય લગાવી શકાતો નથી. આ એક જોઈન્ટ રિપ્લેસમેન્ટનો મોટામાં મોટો ડિસએડવાન્ટેજ છે. અને આ બધાના મગજમાં સવાલ ઊભો થશે કે એચટીઓનું ઓપરેશન ક્યારે કરાવવું જોઈએ? આમ સાધારણ રીતે આપણે ગુજરાતીમાં કહેવત છે કે દર્દને દેવું ઉગતું ડામવું સારું. એટલે જ્યારે દર્દીને ચાલતી વખતે સતત ઢીંચણમાં દુખાવો થાય ત્યારે આ ઓપરેશન કરાવી નાખે તો એનો મહત્તમ લાભ લઈ શકે. અને જ્યારે ઘસારો માત્ર એક જ ભાગમાં હોય ત્યારે આ એચટીઓનું ઓપરેશન થઈ શકે. જો ઘસારો ઢીંચણના બંને ભાગમાં ફેલાઈ ગયો હોય તો આ ઓપરેશન થઈ શકતું નથી, તો પછી જોઈન્ટ રિપ્લેસમેન્ટ સિવાય વિકલ્પ રહેતો નથી. પણ અત્યારે જે બધા જોઈન્ટ રિપ્લેસમેન્ટ થઈ રહ્યા છે એમાં મોટાભાગના કિસ્સાઓમાં એક જ ભાગ ઘસાયેલો હોય છે, એટલે મોટાભાગના કિસ્સાઓમાં એચટીઓના ઓપરેશનથી ઓરિજિનલ સાંધો બચાવી શકાય છે. અને ઘણા બધા દર્દીઓને એવો સવાલ ઊભો થાય કે ઓપરેશન પછી શું, ઓપરેશન બાદ કેટલો આરામ કરવો પડે, કેટલા દિવસ હોસ્પિટલમાં રહેવું પડે? યુઝ્યુઅલી દવાખાનામાં ચાર દિવસ રાખતા હોઈએ છીએ. ઓપરેશનના બીજા અથવા ત્રીજા પગે આપણે વોકરથી ઓપરેશન કરેલા પગ ઉપર ઓછું વકન વજન આપીને વોકરની મદદથી ચાલી શકાય. જ્યાં સુધી આ કૃત્રિમ રીતે ક્રિએટ કરેલું ફ્રેક્ચર, જે પગ સીધો કરવા માટે બોન કટ કરેલું છે, એક બોન કટ કરી અને એ જે પ્લેટને સ્ક્રૂ બેસાડવામાં આવે છે, એ આર્ટિફિશિયલ ફ્રેક્ચરને જોડાતા જેટલો સમય લાગે એટલા સમય આઈધર વોકર કે લાકડીની મદદથી ચાલી શકાય. એટલે આમાં રિકવરી પીરિયડ જે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પંદરથી વીસ દિવસ હોય છે, એ આમાં સાધારણ રીતે છ થી બાર અઠવાડિયા જેટલો સમય લાગતો હોય છે. હવે બધાના મનમાં સવાલ એ ઊભો થાય કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરતાં એચટીઓના ઓપરેશનમાં વધારે આરામ કેમ કરવો પડે છે? કારણ કે આમાં બે વસ્તુ, એક ખાલી જે સ્ટીચ લીધા હોય ચામડી અને જે આજુબાજુ મસલ્સ જે ઓપરેશન વખતે ચીરવામાં આવેલા હોય, એ સિવાય એક નાનકડું ફ્રેક્ચર પણ કરેલું હોય છે. એટલે એક નાનકડા ફ્રેક્ચરને જોડાતા જેટલો સમય લાગે એટલો સમય એચટીઓના ઓપરેશનમાં રિકવરીમાં લાગતો હોય છે. પરંતુ એચટીઓના ઓપરેશનમાં આપણો ઓરિજિનલ સાંધો બચે છે. બીજું ખાસ અગત્યની વાત એ છે કે એચટીઓના ઓપરેશનમાં આપણા શરીરનું કોઈ અંગ કાઢવામાં આવતું નથી. એચટીઓના ઓપરેશનમાં આપણે કશું જ ખોવાનું નથી, પરંતુ એચટીઓના ઓપરેશન બાદ આપણે ખોઈ દીધેલું પાછું લેવું મળતું હોય છે. આપણે શું ખોઈ દીધું છે? આપણે આપણી ગાદી જે છે એ પગ વાંકા હોવાને કારણે ઘસાઈ ગઈ છે, એટલે ગાદી ખોઈ દીધેલી છે. જ્યારે એચટીઓના ઓપરેશન પછી કુદરત આપણને ધીરે ધીરે નવી ગાદી બનાવી આપી બનાવી આપે છે. જેવી રીતે આપણે નખ કાપી નાખીએ, નખ ફરી ઉગી જાય. આપણે વાળ કપાઈએ તો વાળ પણ ધીરે ધીરે નવા ઉગી જાય. ક્યારેક આપણી ચામડી છોલાઈ ગઈ હોય વાગવાને લીધે, ઘસાવાને લીધે, તો જે છોલાઈ ગયેલી ચામડી પણ આપણે નવી આવી જતી હોય છે, જે કુદરત દ્વારા આવતી હોય છે. એવી જ રીતે અહીંયા પણ એચટીઓના ઓપરેશન પછી જે ગાદી ઘસાઈ ગઈ છે એ ગાદી ધીરે ધીરે કુદરત આપણને નવી બનાવી આપતું હોય છે. એટલે આમાં કશું ખોવાનું નથી, જ્યારે ખોયેલી વસ્તુ પાછી મેળવવાની છે. માત્ર ને માત્ર આમાં જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરતાં થોડો સમય રિકવરીમાં વધારે આપવાની જરૂર હોય છે. પરંતુ ખાસ વાત એ યાદ રાખવું છે તો ડિફરન્સ શું, મોટો ડિફરન્સ એ છે કે જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને એચટીઓમાં શું ડિફરન્સ, કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ એચટીઓમાં ડિફરન્સ એ છે કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ એ આપણો પોતાનો સાંધો છે જ નહીં, એ આપણો કુદરતે આપેલો સાંધો છે જ નહીં, એ આર્ટિફિશિયલ જોઈન્ટ છે. જેવી રીતે હું જો ગુજરાતી ભાષામાં એકદમ શુદ્ધ ગુજરાતી ભાષામાં સમજાવું તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ એ દત્તક લીધેલા બાળક જેવું છે. દત્તક લીધેલું બાળક એ મા બાપના જીન્સથી બનેલું હોતું નથી, એટલે એ વહેલા મોડા બાળકને પણ ખબર પડી જતા હોય જતું હોય છે કે હું એડોપ્ટેડ ચાઇલ્ડ છું, અને પેરેન્ટ્સને તો પહેલાંથી જ ખબર હોય છે કે આ એડોપ્ટેડ ચાઇલ્ડ છે. એવી રીતે જોઈન્ટ રિપ્લેસમેન્ટ એક એડોપ્ટેડ જોઈન્ટ છે, જ્યારે એચટીઓમાં એ આપણા પોતાના બાળક સમાન છે, કારણ કે આપણા ઓરિજિનલ જોઈન્ટ બચતો હોય છે અને ગાદી નવી બની જતી હોય છે. કારણ કે અને ખાસ જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં જે નાખવામાં આવેલો આર્ટિફિશિયલ જોઈન્ટ છે એ જીવતો સાંધો પણ નથી. ચલો એડોપ્ટેડ ચાઇલ્ડ કે દત્તક લીધેલું બાળક તો જીવતું બાળક આપણે દત્તક લેતા હોઈએ છીએ, જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં નાખવામાં આવેલા સાંધા એ જીવતો સાંધો પણ નથી, એ એક આર્ટિફિશિયલ જોઈન્ટ છે. તો આ એક બહુ જ મોટો ડિફરન્સ છે એચટીઓના ઓપરેશનમાં અને જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં. જો આપણે સરખામણી કરીએ એના રિઝલ્ટની, અને ઓપરેશન કરાયા પછી એચટીઓના ઓપરેશન અને જોઈન્ટ રિપ્લેસમેન્ટના ઓપરેશનના શું ફાયદા ગેરફાયદા છે, તો એચટીઓના ઓપરેશનમાં કરાયા બાદ અનલિમિટેડ કાર્ય કરી શકાય, એમાં કોઈ મર્યાદા હોતી નથી. દર્દીની ક્ષમતા અનુસાર, શારીરિક ક્ષમતા અનુસાર એ કોઈ પણ કાર્ય કરી શકે.
જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં કરાયા બાદ દર્દીને કાયમ માટે સાચવવું પડતું હોય છે. એચટીઓના ઓપરેશનમાં મેં આપણે અગાઉ ચર્ચા થઈ એ પ્રમાણે કુદરતી સાંધો બચતો હોય છે, જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં કૃત્રિમ સાંધો ફિટ કરવામાં આવે આવે છે. જ્યારે એચટીઓના ઓપરેશન કરાયા બાદ જો દર્દીની શારીરિક ક્ષમતા સારી હોય અને જો એ આઉટડોર ગેમ્સ રમવાનો શોખ ધરાવતા હોય તો દર્દી એચટીઓના ઓપરેશન પછી આઉટડોર ગેમ્સમાં પણ પાર્ટિસિપેટ કરી શકે છે. જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં આઉટડોર ગેમ્સમાં પાર્ટિસિપેટ કરી શકતો નથી, કારણ કે જો એવું કરવામાં આવે તો જોઈન્ટનું જે આયુષ્ય છે એ આયુષ્ય ઓછું થઈ જાય છે, કારણ કે એ સિમેન્ટથી ચોંટાડેલો સાંધો છે અને સિમેન્ટ જે છે એ આર્ટિફિશિયલ જોઈન્ટને હાડકા સાથે પકડી રાખે છે. જ્યારે એ સિમેન્ટ ઢીલો પડી જાય ત્યારે એ જોઈન્ટ રિપ્લેસમેન્ટનું ઓપરેશન ફરી કરવું પડતું હોય છે. એટલે જોઈન્ટ રિપ્લેસમેન્ટના ઓપરેશન પછી આઉટડોર ગેમ્સ એટલે કે રમતગમતમાં દર્દી ભાગ લઈ શકતો નથી. એચટીઓના ઓપરેશન પછી જો ઓપરેશન પહેલાં દર્દી પૂરા પગ વાળીને નીચે જમીન ઉપર નમાજ પઢવા બેસી શકતા હોય તો ઓપરેશન પછી એચટીઓના ઓપરેશન પછી નીચે પગ વાળીને નમાજ પઢવા બેસી શકાય છે. જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં ઓપરેશન પહેલાં નમાજ પઢવા ઘણી વાર દર્દી બેસી શકતા હોય છે, પણ રિપ્લેસમેન્ટ કરાયા પછી ડૉક્ટર એમને કહેતા હોય છે કે જો વારંવાર તમે નીચે બેસવામાં પ્રયત્ન કરશો તો એ સાંધો વહેલો ઢીલો પડી જતો હોય છે. એટલે જોઈન્ટ રિપ્લેસમેન્ટના ઓપરેશન પછી નમાજ પઢવા નીચે પગ વાળીને બેસી શકાતું નથી. જ્યારે એચટીઓના ઓપરેશનમાં પલાઠી વાળીને ઊભા પગે પણ બેસી શકાય. જો ઓપરેશન પહેલાં પલાઠી વાળીને ઊભા પગે દુખાવા સાથે બેસી શકતા હોય તો ઓપરેશન પછી પલાઠી વાળીને ઊભા પગે દુખાવા વગર બેસી શકાય. જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં ઓપરેશન પહેલાં પલાઠી વાળીને નીચે બેસી શકતા હોય, ઊભા પગે પણ દુખાવા સાથે બેસી શકતા હોય, પણ જોઈન્ટ રિપ્લેસમેન્ટના ઓપરેશન પછી એ દર્દીઓને ડૉક્ટર દ્વારા કહેવામાં આવતું હોય છે કે નીચે બને ત્યાં સુધી ઓછું બેસવાનું, કારણ કે નીચે બેસીને ઊભા થવામાં મેક્સિમમ જે લોડ આવે એ આર્ટિફિશિયલ જોઈન્ટ ઉપર આવતો હોય છે, એના માટે એટલે એનું આયુષ્ય ઓછું થઈ જતું હોય છે. તો આમ આ થયા ફાયદા અને ગેરફાયદા જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને એચટીઓની સર્જરીના. આમ જોવા જઈએ તો ફાયદા તો બધા હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમીના ઓપરેશનના જ છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટના એવા કોઈ એટલા બધા ફાયદા દેખાતા નથી. તો બધાના મનમાં એક સવાલ ઊભો થશે કે why this surgery is not so popular, આ ઓપરેશન એટલું પ્રચલિત કેમ નથી? એનું એક સિમ્પલ એક્ઝામ્પલ હું તમને આપું છું, એ એક્ઝામ્પલ ઉપરથી આપને તરત જ ખબર પડી જશે કે આ ઓપરેશન કેમ એટલું પોપ્યુલર નથી. આમાં બે ડ્રિંક છે, એક કોકા કોલા છે અને એક કોકોનટ વોટર છે. આપણે સૌ જાણીએ છીએ કે કોકોનટ વોટર સૌથી સારું છે, પણ છતાં પણ આપણે સૌ એ પણ જાણીએ છીએ કે જે બજારમાં માર્કેટમાં સૌથી વધારે જે વેચાણ થતું હોય એ કોલ્ડ ડ્રિંક્સનું જ થતું હોય છે. કોકોનટ વોટર હો બધા જ વ્યક્તિઓ માટે આરોગ્યદાયક હોવા છતાં પણ એનું જે સેલ છે એનું જે વેચાણ છે ખૂબ ઓછું થતું હોય છે. એનું કારણ શું છે? મોટું કારણ એ છે કે કોલ્ડ ડ્રિંક્સની કંપનીઓવાળા ખૂબ જાહેરાત કરતા હોય છે એમનું સેલ વધારવા માટે, જ્યારે કોકોનટ વોટર જે છે એ કોકોનટ વોટરનું કોઈ આ રીતનું માર્કેટિંગ કે જાહેરાતો થતી નથી. એનું કારણ કે એ જે ખાલી પીનારને જ ફાયદો થતો હોય છે, જ્યારે કોકા કોલાના સેલમાં બહુ બધા લોકોનો હિત જળવાયેલું છે, બહુ બધા લોકોનો ફાયદો જળવાયેલો છે. આ જ મુખ્ય કારણ છે કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરતાં એચટીઓનું ઓપરેશન ખૂબ ફાયદાકારક હોવા છતાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ જેટલું પોપ્યુલર થઈ શક્યું નથી. આપણે કેટલાક દર્દીઓના એક્ઝામ્પલ જોઈશું જે ઓપરેશન પહેલાં જે પગ વાંકા છે, આપણે હાઈ ટિબિયલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન પછી પગ સીધા થઈ ગયા. આપ જોઈ શકો છો કે આફ્ટર હાઈ ટિબિયલ ઓસ્ટિયોટોમી આ દર્દી નીચે પલાઠી વાળીને પણ બેસી શકે છે, ઊભા પગે પણ બેસી શકે છે. એવી જ રીતે જો આ દર્દી જે છે એ ઓપરેશન પહેલાં જે વાંકા પગ છે ઓપરેશન પછી સીધા થઈ ગયા, આવી રીતે નીચે જમીન ઉપર પગ વાળીને બેસી અને નમાજ પણ અદા કરી શકે છે. અને આ વિડીયોમાં પણ જોઈ શકે છે કે હાઈ ટિબિયલ ઓસ્ટિયોટોમીના ઓપરેશન પછી એ કમ્ફર્ટેબલી નમાજ નીચે બેસીને પણ પઢી શકાય છે. તો આ બધી જ હાઈ ટિબિયલ ઓસ્ટિયોટોમીના ઓપરેશન પછી આ સંભવ છે, જ્યારે ની રિપ્લેસમેન્ટ પછી આવી રીતે નમાજ પઢવાનું શક્ય બનતું નથી. આ ઓપરેશન બાદ યોગા પણ કરી શકાય. આ ઓપરેશન પહેલાં જે આપણે વાંકા વળી ગયેલા પગ દેખાય છે, ઓપરેશન પછી આવા સીધા થઈ જાય. ત્યારબાદ ઓપરેશન પછી આપ જોઈ શકો છો પદ્માસન, વજ્રાસન, ચક્રાસન કે કોઈ પણ જાતના યોગા નીચે બેસીને પણ કરી શકાતું હોય છે. અને આપણે જોઈ શકીએ છીએ કે દુખાવાને લીધે બંને પગમાં જ્યારે ઘસારો હોય ત્યારે દુખાવાના લીધે દર્દી ખૂબ આમ ધીરે ધીરે અને સાચવી સાચવીને પગ ઢીંચણમાંથી વાળ્યા વગર સીધો રાખીને ચાલતા હોય છે. જ્યારે એ જ દર્દીને બીજે બંને પગનું જ્યારે ઓપરેશન થઈ જાય છે અને પછી એની આપણે ચાલ જોઈએ તો એ આપણને ખ્યાલ પણ ન આવે કે આ દર્દીને કોઈ ઢીંચણનો પ્રોબ્લેમ છે. દુખાવો મટી જવાને લીધે પગ વાળીને પણ ચાલી શકે છે અને ઝડપથી પણ ચાલી શકે છે. અને પગથિયા ચડવામાં જે આપણે સાઈડમાં ઘણા દર્દીઓને ટેકો લેવો પડે છે, ટેકો પણ લેવો પડતો નથી. તો બેસ્ટ રિઝલ્ટ જોઈએ તો પહેલાં જે દુખાવા સાથે ચાલતો દર્દી છે આ ઓપરેશન પછી દોડી પણ શકે છે, નીચે પલાઠી વાળીને પણ બેસી શકે છે અને પગથિયા ચડવામાં પણ કોઈ પણ જાતનો દુખાવો થતો નથી. એટલે best results of H T O જો કમ્પેર કરીએ તો કોઈ પણ best results of total knee replacement કરતાં પણ ઘણા સારા રિઝલ્ટ મળતા હોય છે. તો ઘણા લોકોનો સવાલ એ હોય છે કે જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાયા કરાવતા પહેલાં દરેક દર્દીઓ પૂછતા હોય છે કે આ જોઈન્ટ કેટલો સમય ચાલશે. એવી રીતે ઘણા દર્દીઓ અહીંયા પણ પૂછતા હોય છે કે એચટીઓનું ઓપરેશન કેટલા સમય સુધી ચાલે. મોટે ભાગે તો એચટીઓનું ઓપરેશન કરાયા પછી મોટાભાગના દર્દીઓને આગળ કશું પણ કરવાની જરૂર રહેતી નથી. પણ જો સાયન્ટિફિક રીતે વાત કરીએ, સાયન્ટિફિક સ્ટડીની વાત કરીએ તો એચટીઓના ઓપરેશન કરાયા જો પરફેક્ટ થઈ ગયું હોય તો એક લોંગ ટર્મ સ્ટડી પ્રમાણે, જાપાની સ્ટડી છે કે જેમાં પંદરથી અઠ્યાવીસ વર્ષ પછી દર્દીઓને બોલાવીને એને તપાસવામાં આવેલા, તો પંદરથી અઠ્યાવીસ વર્ષ પછી પણ લગભગ ત્રાણુંથી ચોરાણું ટકા લોકોને કોઈ પણ જાતનો દુખાવો થયો નથી અને કોઈ પણ જાતનું આગળ ઓપરેશન કરાવવું પડ્યું નથી, એટલે એ એમની નોર્મલ લાઈફ દુખાવા વગરની જીવી શકતા હતા. તો આ એચટીઓનું ઓપરેશન ઘણો લાંબા સમય સુધી ચાલતું હોય છે. એના પછી પણ ધારો કે કદાચ કોઈકને જરૂર પડે તો જોઈન્ટ રિપ્લેસમેન્ટનો વિકલ્પ તો ખુલ્લો જ રહે છે. જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરાયું હોય એના પછી જો એચટીઓનું ઓપરેશન કરવું હોય તો એ શક્ય છે નહીં. એટલે ઘણા દર્દીઓ જોઈન્ટ રિપ્લેસમેન્ટ પછી બરાબર રિઝલ્ટ ના મળ્યો હોય તો મારી પાસે આવતા હોય છે અને પૂછતા હોય છે કે હવે તમે કંઈક આમાં સુધારો કરી શકતા હોય તો એચટીઓથી, પરંતુ એ જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાયા પછી આપણે H T O જેવું કંઈ થઈ શકતું હોતું નથી. આ એક સૌથી અગત્યની બાબત છે. અને જો છેલ્લે કહું કે joint replacement kills the knee joint. આમ તો જીવતો સાંધો હોય એ કાઢી નાખે એટલે એ મરી જ જવાનો છે, એ કંઈ જીવતો રહેવાનો નથી, એટલે replacement kills the knee joint. જ્યારે H T O heals the knee joint. કેમ હિલ્સ the ની જોઈન્ટ? કારણ કે H T O કર્યા પછી જે ઘસાઈ ગયેલી ગાદી છે એ ધીરે ધીરે રીજનરેટ એટલે કે નવી બની જતી હોય છે. આ સાયન્ટિફિકલી પ્રૂવ થયેલું હોય છે, એટલે H T O heals the knee joint. છેલ્લે જો હું કહું વાત પૂરી કરતાં પહેલાં ટેક હોમ મેસેજ તરીકે, તો આપણે જો coconut water is undoubtedly better. આપણે કોકા કોલાની ગમે એટલી જાહેરાતો જોઈએ પણ આપણને સૌને ખબર છે કે કોકા કોકોનટ વોટર જ આપણા આરોગ્ય માટે સારું છે. એવી જ રીતે આપણે જોઈન્ટ રિપ્લેસમેન્ટની ઘણી જાહેરાતો જોતા આવીશું, પરંતુ એચટીઓનું ઓપરેશન જ જો થઈ શકે એવું હોય, એચટીઓના ઓપરેશનથી ઓરિજિનલ સાંધો બચી શકે એવું હોય તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરતાં આપણા માટે વધારે સારું તો એચટીઓનું ઓપરેશન જ છે. પરંતુ જો ઢીંચણના બંને સાંધા ઘસાઈ ગયા હોય, આપણે દર્દીની ઉંમર સિત્તેર કે પંચોતેર વર્ષથી વધારે હોય અથવા બીજા કોઈ પોલીઆર્ટિક્યુલર ડિસીઝ હોય તો જ અને તો જ માત્ર જોઈન્ટ રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરાવવું જોઈએ. Thank you for careful listening. આપ સૌને ખૂબ આપ સૌએ ખૂબ શાંતિથી સાંભળ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને છેલ્લે આનાથી પણ કોઈ વધારે સવાલ હોય, H T O વિશે વધારે માહિતી જોઈતી હોય તો આપ અમારો સંપર્ક H T O Knee Clinic, Long Life Hospital, Paldi ચાર રસ્તા પાસે, અમદાવાદમાં કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે eight triple zero four eight double five double eight. અમારી website W W W dot doctor Dinesh Thakkar dot com પર પણ વિઝિટ કરી શકો છો. Thank you very much.